सूरत महानगरपालिका द्वारा 10 अगस्त ना रोजी सांजे 6 वाजे एक भव्य तिरंगई यात्रा નું આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા સુરત ડુમસ રોડ પર વાય જંસન થી લાલબાઈ કોટરેક્ટેસિઝમ સુધી 1.8 થી 2 કિલોમીટર ના રોડ પર યોજાશે મુખ્યમંત્રી કેન્દ્રીય મંત્રી ગ્રુ રાજ્યમંત્રી અને અન્ય નેતાઓ ઉપસ્થિત રહેશે સ્વતંત્રતા દિવસના વાર્ષિક વાર્ષિકોત્સવના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આગામી રવિવારે દસ ઓગસ્ટ ઇતિહાસની સૌથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અન્ય ગણિયા ગાંઠિયા નેતાઓની હાજરી રહેશે દસ ઓગસ્ટે સાંજે છ વાગે વાય જક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી એક પોઈન્ટ આઠથી બે કિલોમીટરના માર્ગ પર નીકળશે મુખ્ય અતિથિ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે પાલિકાના માર્શલ દ્વારા એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો તિરંગો જવામાં આવશે જે નવો વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરશે બાર સ્ટેજ પર વિવિધ રાજ્યોની સંસ્કૃતિ દેશભક્તિના ગીતો અને ટેબ્લો પ્રદર્શિત થશે પચાસ હજારથી વધુ લોકો ઉદ્યોગપતિઓ અને બહુધાર્મિક સમુદાયો જોડાશે પોલીસ સીઆઈએસએફ અને સોથી વધુ ઈ બાઇક તૈનાત રહેશે ત્રણ પોઈન્ટ પાંચ લાખ તિરંગા વપરાશે જેમાંથી એક લાખ લોકોમાં વિતરણ કરવામાં આવશે મેડિકલ ટીમ પીણા અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું છે કે આ યાત્રા માત્ર ઉજવણી નહીં પણ એક ભારત શ્રેષ્ઠ ભારતની જીવન મિશાલ બનશે સુરતવાસીઓ આ ઐતિહાસિક તિરંગા યાત્રામાં ભાગ લે દેશભક્તિની ભાવના વ્યક્ત કરશે વાય જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સુધી સ્ટેડિયમ સુધી એક ખૂબ જ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીના સુરત શહેરના ઇતિહાસની આ સૌથી મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કાર્નિવાલ સ્વરૂપે તિરંગા યાત્રામાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે લોકો જોડાવાના છે સુરત ભારત શહેરનું મિની ભારત શહેર તરીકે ઓળખાય છે એટલે જુદા જુદા રાજ્યોના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે ધાર્મિક એકતાના પણ પ્રતિક સ્વરૂપે વિવિધ ધર્મના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે સુરત શહેર ઇકોનોમિક કેપિટલ છે એટલે ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝના લોકો પણ આ મોટી યાત્રામાં જોડાવાના છે એમની યાત્રાની વિશેષતા એ રહેશે કે ખૂબ જ રંગબેરંગી યાત્રા થવા જઈ રહી છે જેમાં બીસ જેટલા મોટા મોટા મેસ્કટ્સ પોલીસના બેન્ડ્સ પોલીસના જો ગ્રુપ્સ છે એમના સાથે જુદા જુદા અહીંયાના જો પ્રાઇવેટ બેન્ડ્સ છે જેવા કે લેઝિમ વોરા સમાજનું બેન્ડ અલગ અલગ સમાજના બેન્ડ અહીંયાના જો ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં બેન્ડ સાથે જોડાવાના છે ડીજેમાં ભક્તિ દેશભક્તિના જો ગીતો છે એમના સાથે લોકો જોડાવાના છે રંગબેરંગી કલરફુલ ડ્રેસીસમાં ભારત દેશના જુદા જુદા જો મહાપુરુષો જેમના કારણે ભારતને સ્વતંત્રતા મળી છે એમના જુદા જુદા જો ડિસ્પ્લેસ છે એ આમાં થવાના છે બાર જેટલા કલ્ચરલ સ્ટેજિસ સમગ્ર યાત્રામાં બનાવવામાં આવી રહ્યા છે જેમાં ભારત દેશના જુદા જુદા રાજ્યોના સાંસ્કૃતિક પ્રદર્શન પ્રદર્શનના પણ કાર્યક્રમો કરવામાં આવનાર છે દિવ્યાંગ બાળકો અને લોકો પણ આ જો કલ્ચરલ સ્ટેજિસ છે આમાં જોડાવાના છે દોઢ કિલોમીટર જેટલું લાંબુ તિરંગો સુરત શહેરના ફાયરના જવાનો માર્શલ્સ એ લોકો લઈને સાથે આ યાત્રામાં ચાલવાના છે એવા જુદા જુદા પ્રકારના જો કાર્નિવાલ્સ છે એ યાત્રામાં જોવાનું મળશે આજથી જ સમગ્ર રાત્રાના યુટ રૂટ ઉપર પણ જુદી જુદી પ્રકારની લાઇટિંગ્સ તિરંગાની લાઇટિંગ્સ તિરંગાનું જો શૃંગાર છે ડેકોરેશન છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે એટલે સમગ્ર યાત્રામાં ખૂબ જ ભવ્ય પ્રકારનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે રવિવારનો દિવસ છે આપના થકી હું અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ જો તિરંગા યાત્રા જો અત્યાર સુધીની સૌથી રોચક અને સૌથી મોટી અને કાર્નિવાલ સ્વરૂપમાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે જે યોજવામાં આવી રહી છે આમાં સુરત શહેરના લોકો મોટીમાં મોટી સંખ્યામાં જોડાય અને આ યાત્રામાં પાર્ટિસિપેટ કરે દસ ઓગસ્ટના દિવસે આપણા સુરત શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાના આયોજન છે જે લગભગ બે કિલોમીટરનો રૂટ છે વાય જંક્શનથી સ્ટાર્ટ થશે આમાં જોડાવા માટે તમામ જો સ્કૂલ કોલેજસના આપણા વિદ્યાર્થીઓ અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યૂટ જેટલા છે એના લોકો જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકો જોઈએ અલગ અલગ વિસ્તારોસે આવશે એના માટે સમગ્ર જોઈએ અલગ અલગ પોકેટ પ્રમાણે એની પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આ યાત્રામાં લોકો સહેલાઈથી આવી શકે એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આ જ્યારે જો યાત્રા ચાલુ થશે ત્યારે યાત્રામાં જો એ પોલીસના આઠ જેટલા પ્લાટૂન આમાં સામેલ રહેશે જોઈએ અને આમાં પાંચ જેટલા પોલીસના બેન્ડમાં સામેલ રહેશે જોઈએ અને આ પાંચ બેન્ડ સિવાય લગભગ સત્તર જેટલા બીજા બેન્ડો છે જો દસ જેટલા બેન્ડ પ્રાઇવેટ બેન્ડ છે સાત જેટલા સ્કૂલ કોલેજિસના બેન્ડ છે કુલ બાવીસ જેટલા બેન્ડ યુનિટ આમાં યાત્રામાં જોડાશે બાઇકર્સ જો ઈ અમારા બાઇક છે સેગવે છે જેના લઈને આ બી યાત્રામાં જોડાવાની છે સૌ જેટલા અમારા બાઇક છે આ બાઇકને ના બી એમાં એક પૂરા પ્લાટુન રહેશે જો આમાં યાત્રામાં જોડાશે માઉન્ટેડ પોલીસ છે આમાં સામેલ રહેશે એના સિવાય અમારા સુરત શહેરમાં સદૈવ એક્ટિવ રહેતા અમારા સાયકલિસ્ટ હોય સ્કેટર્સ વગરા જોડાશે આમાં જો અને આ પૂરી યાત્રાના ખૂબ સરસ રીતે એકદમ રંગે ચંગે નીકળે એના માટે તમામ પ્રકારના જો આયોજનો છે રિહર્સલના આવતીકાલથી રિહર્સલ બી એના છે જોઈએ આ પૂરી યાત્રા ત્યાંથી સ્ટાર્ટ થશે અને પછી જ્યારે પૂર્ણ થશે જોએ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં તો કોઈને કોઈ તકલીફ નહીં થાય કોઈને ઘર જવા માટે બી તકલીફ નહીં થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે જોઈએ અને સાથોસાથ જો જ્યારે અલગ અલગ વિસ્તાર બલકી આપણા શહેરના અલગ અલગ વિસ્તારથી લોકો આવવાના છે જે રીતે આપણા મ્યુનિસિપલ શ્રીએ બતાવેલ કે પૂરે રૂટ ઉપર અને પૂરા શહેરમાં જો ચારો તરફ તિરંગાના ડિસ્ટ્રિબ્યુશન કરવામાં આવશે જોઈએ અને આ તિરંગાથી પૂરા સમગ્ર જો આપણા સુરત શહેર તિરંગામય થશે જોઈએ અને ગયા વર્ષ જે રીતે યાત્રા નીકળી હતી એના કરતાં બી ઓર યાત્રાના આયોજન આ વખતે કરવામાં આવે છે જોઈએ અને એના માટે સમગ્ર જોવે આપણા મહાનગરપાલિકા પોલીસ તંત્ર અને તમામ ઘણા બધા જો આપણા શહેરના જો તંત્રમાં સામેલ છે તો અમે આપના થ્રુ એક અપીલ પણ કરીએ છીએ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી કે લોકો આપણા જો આઝાદીના લડવૈયા જેને લીધે અમે લોકોને આઝાદી મળી છે જો એના બાન શાનમાં અને એના યાદગીરી તરીકે બધા લોકો આ યાત્રામાં જોડાય એવી બધા સામે અપીલ કરીએ છીએ દસ અગસ્ટના દિવસે છ વાગે યાત્રાના આયોજન આપણા વાઇ જંક્શનથી કરવામાં આવેલા છે